ડોનચોક વિસ્તારમાં રહેતા ડોક્ટરના રહેણાંકી મકાનમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા બે વ્યક્તિઓને ગંભીર હાલતે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. શહેરના ડોનચોક પ્લોટ નંબર 9978માં રહેતા ડોક્ટર સતીશભાઈ અંધારિયાના રહેણાંકી મકાનમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા ડોક્ટર સતીશભાઈના પત્ની નીલાબેન અને જયશક્તિ ગેસ એજન્સીના સર્વિસમેન અલીભાઈ ગંભીર રીતે દાઝ્યા હતા, જેમાં સર્વિસમેનને સરટી હોસ્પિટલે જ્યારે નીલાબેનને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ ફાયર સ્ટેશનને થતાં ફાયર ઓફિસર પદુભા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને જરૂરી કામગીરી હાથ ધરી હતી.
હાલો ભાઈ, ગાડી બહાર કાઢો.
કોઈ હળગતું હતું.
હા, લઈ લો ભાઈ બહાર.
એ હાલો હાલો, એક મિનિટ.
હમણાં કેમ કે લાઇટ અથવા રાતે નહોતી સવારે, અત્યારે થઈ સાહેબ.
એ ઓલો
હાલો, એ બજરંગદાસ બાપામાં લઈ ગયા.
ઉપર ઘર છે, નીચે
હવે.
આજરોજ સાંજના 5:30 કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે સાંઈબાબાના મંદિર પાસે આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી એક ટેનામેન્ટ મકાનમાં આગ લાગેલ, બરાબર. એમાં તપાસ કરી, બરાબર, સ્થાનિક કામગીરી કરી બુઝાવી, પ્રાથમિક કામગીરીથી આગ બુઝાવી નાખેલ છે. એમાં બે માણસ દાઝી ગયેલ છે. એક બેન છે, એનું નામ છે નીલાબેન અંધારિયા, ઉંમર અંદાજિત 55 વર્ષ, અને એક ભાઈનું નામ છે સાદિકભાઈ અલીભાઈ નામ છે. તો એમને અલીભાઈને સરટી હોસ્પિટલમાં અને બેનને બજરંગદાસ બાપા હોસ્પિટલમાં દાખલ કરેલા.
આ આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું કારણ તો અંદાજિત જાણવા મળેલ નથી, પરંતુ કહેવા પ્રમાણે કે ભાઈ કેમિકલ રિએક્શન થયું છે, બરાબર. એમાં કલર હતો એક અને એક બાજુ એલપીજીના બે સિલિન્ડર હતા, એમાં બ્લાસ્ટ થઈ ગયેલ છે અને દાઝી ગયેલ.